સુરતમાં હાલમાં ગુનાખોરીનો ગ્રાફ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તો બીજી તરફ પોલીસ માત્ર સબસલામતીની વાતો કરે છે. ત્યારે લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારમાં ઘરની બારી પાસે બેસેલી મહિલાના ગળામાંથી સોનાની ચેનની લૂંટ કરી લૂંટારૂ ભાગી છૂટ્યો હતો. તો સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેથી તસ્કરો કેટલા બેફામ છે તેનો અંદેશો લગાવી શકાય છે. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મરી પરવરી હોય તેમ લાગે છે. ગુનેગારોને પોલીસનો જરા પણ ડર રહ્યો ન હોય તેમ લાગી રહ્યું છે અને તેમાં પણ પરપ્રાંતીય વિસ્તારમાં તો અસામાજિક તત્વોને જાણે રાફડો ફાટ્યો હોય તેમ લાગે છે. ત્યારે લિંબાયત વિસ્તારના સીસીટીવી હાલ સામે આવ્યા છે. લિંબાયત ખાતે આવેલ રુસ્તમ પાર્ક સોસાયટીમાં એક મહિલા વહેલી સવારે ઘરની બહાર પાસે બેઠી હતી, ત્યારે એક ઈસમ ઘર પાસે આવ્યો હતો, જે સીસીટીવીમાં કેદ થયો છે. અને આમ તે નજર કર્યા બાદ રીઢો મહિલાના ગળામાંથી સોનાની ચેનની લૂંટ કરી ભાગી ગયો હતો. હાલ તો સીસીટીવીના આધારે પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરી છે. જો કે પોલીસ એક તરફ કોમ્બિંગ અને પેટ્રોલિંગ વધારી રહી હોવાની કરી રહેલી વાતો વચ્ચે વધી રહેલા ગુનાઓ ક્યારે અટકશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સટા.